12,000 વર્ષ પછી આફ્રિકાના અફાર રિજનમાં આવેલા દેશ ઇથિયોપિયામાં આવેલો એક હેલી ગુબ્બી જ્વાળામુખી ફાટતા તેની રાખ સીધી 4000 કિલોમીટર દૂર આપણા ભારત પહોંચી ચૂકી છે અને સાથે જ હવે તે ચાઇના તરફ આગળ વધી રહી છે. આ જ્વાળામુખી છેલ્લે હોલોસીન કાળમાં એટલે કે લગભગ 12,000 વર્ષ પહેલા સક્રિય થયો હતો અને આ પછી 23મી નવેમ્બરે સવારે 8:30 વાગે આ જ્વાળામુખી ફાટ્યો છે. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે રાખ અને ગેસનો એક વિશાળકાય ફુગ્ગો 14થી 15 કિલોમીટર વાતાવરણમાં ઊંચાઈ સુધી ગયો અને આ પછી રાખ અને ગેસના ફુગ્ગાએ પશ્ચિમ ભારત તરફ કૂચ કરી. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે કયા કારણો છે કે આ ગેસ અને રાખ ઇથિયોપિયાથી ઉડતી ઉડતી છેક ભારત આવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. 12,000 વર્ષ પછી આફ્રિકાના અફાર રિજનમાં આવેલો એક જ્વાળામુખી હેલી ગુબ્બી કે જે ઇથિયોપિયામાં આવેલો છે એ 23મી નવેમ્બરે ફાટે છે, જેની રાખ અને ગેસ હવે છેક ભારત સુધી પહોંચી છે. સૌ પ્રથમ જાણીએ કે આ ઇથિયોપિયામાં જ્વાળામુખી ફાટ્યો કેમ? તો તેની પાછળનું કારણ પૃથ્વીના પેટાળમાં આવેલો ભૂકંપ છે. આ કારણે જ્વાળામુખી ફાટ્યો છે અને આ હેલી ગુબ્બી જ્વાળામુખીનો વિસ્ફોટ એટલો જોરદાર હતો કે રાખ અને ગેસનો વિશાળકાય ફુગ્ગો વાતાવરણમાં 14થી 15 કિલોમીટર ઊંચાઈ સુધી પહોંચી ગયો છે અને આ પછી આ ગેસ અને રાખ સીધી આવે છે 4000 કિલોમીટર દૂર ભારત તરફ. તો આનું શું કારણ છે? તેનું કારણ એ છે કે ઇથિયોપિયામાં જે હેલી ગુબ્બી જ્વાળામુખી ફાટ્યો તેની રાખ અને ગેસ એટલી ઊંચાઈએ પહોંચી કે પૃથ્વીના ઉપરના વાયુમંડળ જે 15થી 25 કિલોમીટરની ઊંચાઈએ છે, જે વહેતા તીવ્ર ગતિશીલ પવન ધરાવે છે અને જે 100થી 200 પ્રતિ કલાકની ઝડપે વહે છે, તેમાં આ ગેસ અને રાખ કેદ થઈ જાય છે અને આ 100થી 200 પ્રતિ કલાકની ઝડપે જે પવન વહે છે તે પશ્ચિમમાંથી પૂર્વ તરફ વાય છે. આમ ઇથિયોપિયાના જ્વાળામુખીની રાખ સીધી પૂર્વ તરફ ઝડપભેર ફેલાઈ રહી છે, જે થોડાક સમય અગાઉ જેટ સ્ટ્રીમના પ્રતાપે પશ્ચિમ ભારત પર પહોંચી છે અને આ પછી હવે આ રાખ ચાઇના તરફ પણ જેટ સ્ટ્રીમના પ્રતાપે જ આગળ વધી રહી છે. તો અહીં એક વસ્તુ સાફ છે કે જો આ જેટ સ્ટ્રીમ ના હોત, આ ગતિશીલ પવનો ના હોત, તો આ રાખ ક્યારેય 4000 કિલોમીટર દૂર ભારત ના પહોંચી શકત. વાત કરીએ કે વાતાવરણમાં આટલી ઊંચાઈએ આવેલા આ જે ગતિશીલ પવનો એટલે કે જેટ સ્ટ્રીમ છે શું?
તો તે વાતાવરણમાં ટ્રોપોસ્ફિયરમાં ઉપરની સાઈડ પર બને છે અને આ પછી સામાન્ય રીતે આ પવન પશ્ચિમથી પૂર્વ દિશામાં ભ્રમણ કરતા હોય છે. તેઓ 20,000થી લઈને 50,000 ફૂટની ઊંચાઈએ તેનું નિર્માણ થતું હોય છે અને જેટ સ્ટ્રીમ પૃથ્વીના બંને ગોળાર્ધમાં જોવા મળે છે. તેઓ ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધમાં 20 ડિગ્રી અક્ષાંશ પર આપણને જોવા મળે છે. આમ આને કારણે ઇથિયોપિયામાં જ્વાળામુખી ફાટે છે, તેની રાખ અને ગેસ જે છેક વાતાવરણમાં ખૂબ ઊંચાઈએ પહોંચે છે, આ પછી તરત જ જેટ સ્ટ્રીમ થકી ભારત આવે છે. સંશોધકો આ ઘટનાને ગ્લોબલ એટમોસ્ફિયરિક ડાયનેમિક્સનો એક દુર્લભ કિસ્સો ગણાવે છે, કેમ કે સામાન્ય રીતે કોઈ પણ જ્વાળામુખી ફાટે તો તેની રાખ સ્થાનિક સ્તરે ફેલાતી હોય છે અને તેના વાતાવરણમાં પ્રસરતી હોય છે, પરંતુ આ વખતે ખૂબ લાંબા ટાઈમ પછી આ જ્વાળામુખીની રાખ વાતાવરણમાં ખૂબ ઊંચાઈએ પહોંચીને જેટ સ્ટ્રીમના જાદુના કારણે કહો કે એના પ્રતાપના કારણે ભારત તરફ આવી છે અને હવે ચાઇના તરફ આગળ વધી રહી છે. તો કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.